ChiripalFoundation તેમજ ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા સીપીએલ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. એસજીવીપી ગ્રાઉન્ડ ખાતે કુલ છ ટીમો વચ્ચે ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેમાં અમદાવાદ એરોઝ અને સાબરમતી સ્ટ્રાઇકર્સ વચ્ચે ટી ટ્વેન્ટી મેચ યોજાઈ હતી. ત્યારે રાજ્યસભા સાંસદ નરહરી અમીને Gujarat First સાથે વાત કરતા જણાવ્યું કે છ ટીમોએ ભાગ લીધો. આ ટુર્નામેન્ટથી ઇન્ડિયા લેવલે તેમજ આઈપીએલ માટે ઉત્કૃષ્ટ ખેલાડીઓ માટે દરવાજા ખોલવાનું કામ કરશે.
બીસીસીઆઈની જે ટી ટ્વેન્ટીની જે ટુર્નામેન્ટ છે એને એના માટે આ બહુ મદદરૂપ રહેવાની છે. હું તો ઈચ્છું છું કે આવી બધી આ ટાઈપની ટુર્નામેન્ટો વધારે ને વધારે થવી જોઈએ ગુજરાતમાં. આના આમાં ગુજરાતના લગભગ બધા પ્લેયર સ્ટેટ પ્લેયર છે, ટ્વેન્ટી થ્રીના જે સિનિયર્સ છે, રણજી ટ્રોફી પ્લેયર્સ છે, એ બધા લગભગ કવર થઈ થઈ ચૂક્યા છે.
ગુજરાત ક્રિકેટ એસોસિએશનને સાથે રાખીને ટ્વેન્ટી ટ્વેન્ટી આઈપીએલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ઓગણીસમી તારીખે એની શરૂઆત થઈ અને બીજી તારીખે બીજી જૂને એની પૂર્ણાહુતિ છે. છ ટીમો એમાં ભાગ લઈ રહ્યા છે. આ છ એ છ ટીમમાં ગુજરાત ક્રિકેટ એસોસિએશન સાથે સંકળાયેલા રણજી ટ્રોફીના ખેલાડીઓ અને સિનિયર ખેલાડીઓ જેઓ ટ્વેન્ટી ટ્વેન્ટી ટુમાં રમે છે એવા તમામ ખેલાડીઓ, લગભગ સો એક જેટલા ખેલાડીઓ જીસીએ દ્વારા આ છ અલગ અલગ ટીમોમાં ફાળવવામાં આવ્યા છે. આ ગુજરાત ક્રિકેટ એસોસિએશનમાં અને ગુજરાતમાં આ પહેલી આવી ટુર્નામેન્ટ ટ્વેન્ટી ટ્વેન્ટીની થઈ રહી છે. આવનારા દિવસોમાં જે ઇન્ડિયા લેવલે અને વર્લ્ડ લેવલે ટ્વેન્ટી ટ્વેન્ટીની ટુર્નામેન્ટો થાય છે, એ ટુર્નામેન્ટમાં હાલ આજે સો છોકરાઓ આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા છે. એનો દરવાજો ખોલવાનું કામ ચિરીપાલ ફાઉન્ડેશન અને ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે. હું એમને શુભેચ્છા પાઠવું છું અને આવનારા દિવસોમાં જીસીએમાં રમતા વધુને વધુ ખેલાડીઓ આઈપીએલ ટ્વેન્ટી ટ્વેન્ટીમાં પસંદ થાય એવી આપણે સૌ અપેક્ષા રાખીએ.
ચિરીપાલ ગ્રુપ દ્વારા એક વિશેષ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સીપીએલ બે હજાર ચોવીસ અમદાવાદ એરોઝ અને સાબરમતી સ્ટ્રાઇકર્સ વચ્ચેની આજની મહત્વપૂર્ણ મેચ છે. તેમાંથી અમદાવાદ એરોઝમાંથી આર્ય રાઠોડ મારી સાથે છે. આર્ય, કેવી રીતે જુઓ છો આજની આ મેચ? શું કહેશો આજની આ મેચને લઈને ખાસ?
આ મેચને લઈને હું એવું કહેવા માંગીશ કે અમારું અપર હેન્ડ છે, બરાબર. અમે અમારો ખાલી એક જ મોટિવ છે કે જે બી ટુર્નામેન્ટ ચાલે છે, એક એક મેચ લઈને ચાલીએ છીએ અમે. જે બી છે, જેટલું બી એફર્ટ આપવાનો છે, એક એક મેચને લઈને આપીશું. અમારું એક એક મેચનું ફોકસ હોય છે.
આર્ય, ખાસ વાત એટલા માટે છે કે ક્રિકેટ સાથે સંકળાયા છો, કેવી રીતે સ્ટાર્ટ થઈ આ ક્રિકેટની જર્ની, ક્યાં પહોંચવા માંગો છો?
મારો અલ્ટિમેટ ગોલ એ જ છે કે હું ઇન્ડિયા માટે રમું અને મારે મેચીસ ઇન્ડિયા માટે ફિનિશ કરવી છે. મારી જર્ની સ્ટાર્ટ થઈ ટ્વેન્ટી ઇલેવન વર્લ્ડ કપ પછી. મેં જ્યારે ઇન્ડિયાને વર્લ્ડ કપ જીતતા જોયું ત્યારથી હું ઇન્સ્પાયર થયો છું બધા પ્લેયર્સથી. સો મારી જર્ની ત્યાંથી બિગિન થઈ છે.
ખાસ હાલ શેના માટે રમી રહ્યા છો? કઈ ક્રિકેટ રમી રહ્યા છો? અંડર નાઇન્ટીન રમી રહ્યા છો, રણજી, કઈ રમી?
અત્યારે હું ગુજરાતને રિપ્રેઝેન્ટ કરું છું અંડર ટ્વેન્ટી થ્રીમાં.
ચિરીપાલ ગ્રુપ દ્વારા એક વિશેષ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સીપીએલ બે હજાર ચોવીસ, અમદાવાદ એરોઝ અને સાબરમતી સ્ટ્રાઇકર્સ વચ્ચેની આ જબરદસ્ત મુકાબલો અને તેમાં અમદાવાદ એરોઝ તરફથી યુવરાજ સિંહ મારી સાથે છે. આ યુવરાજ સિંહ અમદાવાદ એરોઝ તરફથી રમી રહ્યા છે, ભવિષ્યમાં ઇન્ડિયાની ટીમ તરફથી પણ રમી શકે છે. જી હા, યુવરાજ સિંહ, કેવી રીતે જોવો છો, कैसे किस तरह से दिखते हो आज की इस मैच को, क्या कहना चाहते हो?
तो अभी जो हम लोग का मैच चल रहा है, ऐसा लग रहा है कि हम लोगों ने अभी तक मैच में पकड़ बनाई हुई है एंड पहली बार ये टूर्नामेंट ऑर्गेनाइज हुआ है, तो ऑब्वियसली बहुत अच्छा फील हो रहा है। जैसे हम लोग के हम जब हम लोग जैसे डोमेस्टिक प्लेयर्स को इतना चांस मिल रहा है, तो it is a good platform.
क्या, क्या कहना चाहते हो कि हालांकि जो फिलहाल की जो क्रिकेट है, फॉर्मेट है, किस तरह से आगे बढ़, बढ़ता जा रहा है, उसमें आप कहाँ पहुंचना चाहते हो, अभी किस फॉर्मेट में आप खेल रहे हो,
तो अ, अभी तो मैं अंडर ट्वेंटी थ्री डिस्ट्रिक्ट्स खेल रहा हूँ। प्रीवियसली मैं खेल चुका हूँ under fourteen, under sixteen, under nineteen state सब। अ, इस टूर्नामेंट की बात करें तो जैसे कि हम लोग जानते हैं कि गुजरात सैयद मुश्ताक अली में उतना अच्छा कर नहीं पा रहा था, बट इसीलिए डोमेस्टिक प्लेयर्स को ये प्लेटफॉर्म दिया गया है कि सैयद मुश्ताक अली में और अच्छा करे, टी ट्वेंटी में और अच्छी हमारी टीम बने, तो अच्छा लग रहा है।
क्या कहाँ पहुंचना चाहते हो, क्योंकि आपका नाम ही युवराज सिंह है। एक युवराज सिंह पहले इंडिया की टीम से खेलते थे, आप भी हो क्या?
तो ऑब्वियसली एम्बिशन तो वही है कि इंडियन टीम में आए, I P L खेले और मम्मी पापा का नाम और ऊंचा करे, बस वही है।
खासतौर पे इंस्पिरेशन कहाँ से मिली, जो पूरी जो क्रिकेट की जर्नी है कहाँ से स्टार्ट हुई युवराज सिंह?
फर्स्ट ऑफ ऑल अगर ये पूछोगे कि मेरे मोटिवेशनल मतलब मुझे मोटिवेशन कहाँ से मिलती है, तो ऑब्वियसली मेरे पापा खेल चुके हैं रणजी, तो उनसे उनसे मोटिवेशन मिली और प्लस युवराज सिंह तो नाम ही है, तो उससे तो मिली है।
फिलहाल अभी अब खेल रहे हो जो स्ट्राइकर्स की टीम से या अहमदाबाद एरोस की टीम से, क्या कहाँ पहुंचना चाहते हो, क्योंकि आईपीएल है, बहुत सारे फॉर्मेट्स है, नई क्रिकेट भी अब बदलने लगी है। अब जिस तरह से हम देखते हैं आईपीएल के चार फॉर्मेट हो चुके हैं, इंडियन क्रिकेट के भी फॉर्मेट अलग अलग हो सर, किस तरह से देखते हो?
तो आ, पहले तो यहाँ पर जितने ही प्लेयर्स खेल रहे हैं सब चाहेंगे कि, क्योंकि जो रियल क्रिकेट होता है वो रेड बॉल क्रिकेट होता है, तो सब वही सोचेंगे कि पहले टेस्ट खेले इंडिया के लिए, फर्स्ट ऑफ ऑल अपने स्टेट के लिए पहले रणजी ट्रॉफी अंडर ट्वेंटी थ्री जो जिस एज ग्रुप में खेलना चाहते हैं उसमें खेले, then India के लिए वाइट बॉल में ओडीआईज, टी ट्वेंटीज जिसमें मौका मिले उसमें अच्छा करें।
Okay Yuvraj Singh, all the best, आपको बहुत सारी शुभकामनाएं। યુવરાજસિંહ હતા જેઓ હાલ અમદાવાદ એરોસ તરફથી રમી રહ્યા છે, પરંતુ તેઓ ભવિષ્યમાં ઇન્ડિયાની ટીમ માટે પણ રમવા માગે છે. આ જે છે વાત એટલા માટે છે મહત્વની કે હાલ અમદાવાદ એરોઝ અને સાબરમતી સ્ટ્રાઇકર વચ્ચેની આ મહત્વપૂર્ણ મુકાબલો જામ્યો છે અને તેમાંથી તેઓ અમદાવાદ એરોઝ તરફથી તેઓ રમી રહ્યા છે. જોઈ રહ્યું કે આ મેચની અંદર આખરે કોણ બાજી મારે છે.
કેમેરામેન વિજયસિંહ ડોડ સાથે Kalpin Trivedi, Gujarat first. Chiripal group દ્વારા એક વિશેષ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
मगर बनकर रह गए दर्शक।
સીપીએલ બે હજાર ચોવીસનું આયોજન એસજીવીપી ગ્રાઉન્ડ ખાતે.
क्या आवाज थी, ये बता रही है, संपर्क बता रहा था ये गेंद कहां जाकर रुकेगी।
આ દ્રશ્યો છે તે આ એસજીવીપી ના વિશેષ ગ્રાઉન્ડના છે અને ત્યાં જે છ ટીમો જે છે તે આ છ ટીમો વચ્ચે આ મહા મુકાબલો જે છે તે જામ્યો છે. આજે વાત કરીએ તો Sabarmati Strikers versus Ahmedabad Arrows વચ્ચે આ મહા મુકાબલો છે.
ये तो जानबूझ के खेला है, निकल गई ये भी गेंद थर्ड बाउंड्री के बाद चार रन।
બંને ટીમો જે છે તે પિસ્તાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે આ ક્રિકેટ જે છે તે યોજાઈ રહી છે અને આ તમામ જે ક્રિકેટરો છે તે ઉત્સાહ સાથે આજના ક્રિકેટ જે છે તે રમી રહ્યા છે. અન્ય દર્શકો પણ જે છે તે આ મેચ નિહાળી રહ્યા છે. પરંતુ આ તમામ બાબતોની વિશેષ વિશેષતા એ છે કે કુલ આ છ ટીમોની અંદર સો થી પણ વધારે જે ખેલાડીઓ છે તે ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે.
वो इस ओवर में चार का पाड़ा पढ़ा रहे हैं गेंदबाज को आदित्य।
સાથે જ આઈપીએલ, રણજી ટ્રોફી અને નેશનલ ક્રિકેટ રમેલા ખેલાડીઓ આ ટીમોની અંદર સામેલ છે. બીજી જૂનના દિવસે આ મેચની જે ફાઇનલ છે તે ફાઇનલ રમાશે.
दीपांश चौहान देखते हैं कैसे वापसी करते हैं।
જે વિજેતા ટીમ હશે તેને પાંચ લાખ રૂપિયાનું ઇનામ અને રનર્સને જે છે તે અઢી લાખ રૂપિયાના ઇનામથી જે છે તે નવાજવામાં આવશે. આજની વાત જો કરવામાં આવે તો આજે Sabarmati Strikers versus Ahmedabad Arrows વચ્ચેની આ મેચ જે છે તે મેચ જામી છે.
short time पर फील्डर मौजूद, रन की वहां पर कोई गुंजाइश नहीं।
સાબરમતી જે સ્ટ્રાઇકર્સ છે તે ટીમની હાલ બેટિંગ ચાલી રહી છે. બંને ટીમો જે દમદાર છે, મુકાબલો જામ્યો છે. આ રોમાંચક મેચની અંદર કોણ જીત હાંસલ કરે છે તે પર સૌ કોઈની નજર છે. કેમેરામેન વિજયસિંહ ડોડ સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.